અમારી આ જાળીમાં કાટ લાગતું નથી અને આની લાઈફ છે મિનિમમ બાર વર્ષ.
હા,
લોખંડ કરતાં પિસ્તાલીસ ટકા પચાસ ટકા સસ્તું પડે. એક મેશ સાઇઝ છે બે ઇંચ અને એક મેશ સાઇઝ છે આ ચાર ઇંચ વાળું, આ હીરું અઢી એમએમથી લઈને સાડા ત્રણ એમએમ સુધી.
કોઈ પણ લોખંડની જાળીમાં નીચે કે ઉપર સપોર્ટ નથી આવતો, જ્યારે આમાં આપને નીચે તથા ઉપર સપોર્ટ મળશે, એનાથી જાળીની મજબૂતાઈ ઘણી વધી જાય છે.
એગ્રી વર્લ્ડ બે હજાર ચોવીસ જે શાસ્ત્રી મેદાનમાં કૃષિ મેળો યોજાયો હતો, એમાં આપણે અવારનવાર ઘણા બધા સ્ટોલની મુલાકાત લીધેલી હતી. જે સારી એવી કંપની છે, આધુનિક કંપની છે અને આધુનિક ટેકનોલોજી લઈને આવેલી છે, એવી કંપનીના આપણે સ્પેશિયલ વિડીયો જે છે એ ખેડૂત મિત્રોના કોમેન્ટ મુજબ બનાવવાના હતા. અત્યારે આપણે આવી ગયા છીએ એક એક સરસ મજાના એવા સ્ટોલ ઉપર કે જે તાર ફિનીશિંગ જોઈને તમને અંદરથી એમ થતું હશે કે આવું મટીરિયલ અને આ પ્રકારનું આખું જે વાયર સિસ્ટમ છે એ કઈ રીતના સિસ્ટમ છે. ખાસ કરીને શિયાળુ પાકનું વાવેતર તો થઈ ગયું છે, પાક પણ મોટો થઈ ગયો છે. રોજભૂંડ અને જંગલી જાનવરો એનો ઉપદ્રવ વધારે રહેતો હોય છે, એના માટે ઝટકા મશીનને એવી સિસ્ટમ તો લગાવીએ જ છીએ, પણ તાર ફિનીશિંગ સિસ્ટમમાં પણ ઘણો બધો ફાયદો થતો હોય છે. તો એક પ્લાસ્ટિકની જાળી પોલિમરની જાળી તરીકેની વાતચીત કરવાની છે. ઇનોવેટિવ ફિલામેન્ટના ઘણા બધા વિડીયો આપણે સુરતની ભૂમિ ઉપર બનાવેલા હતા. એના ઓનર અને આપણા મિત્ર છે, જોડાઈ ચૂકેલા છે, એનો પરિચય લઈએ અને આ કૃષિ મેળાના માધ્યમથી ખેડૂત મિત્રો માટે ટેકનોલોજીનો ભંડાર આપણે કહીએ એવી આપણને વસ્તુ જોવા મળે છે. હું છું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તમારો પરિચય આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ પિયુષ છે અને અમે આ સ્પેશિયલ જાળી બનાવી રહ્યા છે સ્પેશિયલ ભૂંડ માટે.
હા, ઓકે, હા
ભૂંડનું બહુ ત્રાસ છે અને જેટલા પણ લોકો લોખંડની જાળીથી ત્રાસ થઈ ગયેલા છે, જે કાટ લાગી જાય, પણ અમારી આ જાળીમાં કાટ લાગતું નથી અને આની લાઈફ છે મિનિમમ બાર વર્ષ.
હા હા
બાર વર્ષ સુધી આ ચાલશે સાહેબ.
ખેડૂત મિત્ર, હા ખેડૂત મિત્રો, બાર વર્ષ સુધી આ જાળી આપણા ખેતરમાં ટકી રહેવાની છે અને રોજ ભૂંડ જે આવે છે એ આવતા અટકાવવાની છે. બીજી માહિતી આપો.
આ જાળી તો થઈ અમારી ફેન્સિંગ માટે.
હા
બીજા અમારા વાયરના પણ પ્રોડક્ટ છે, જે અમે ડ્રેગન ફ્રૂટની ટ્રેલિસ પદ્ધતિ જે આવે અને જેટલા પણ વેલાવાળી સબ્જીઓ આવે, પોલી હાઉસ, ટામેટા, એ બધી જગ્યામાં તમે વાપરી શકો.
હા
એની પણ આયુષ્ય જે છે એ પણ નવથી દસ વર્ષ છે. જે પણ ખેડૂત મિત્રો લોખંડથી ત્રાસેલા છે અને કોસ્ટિંગની વાત કરીએ આને આની અને એ વાયરની સાગરભાઈ, એમાં ચાલીસથી પિસ્તાલીસ ટકાનું ફેર પડી જાય.
હા હા
વાયરમાં લોખંડ કરતાં પિસ્તાલીસ ટકા પચાસ ટકા સસ્તું પડે.
તો ખેડૂત મિત્રો, તમને ટૂંકમાં કહી દઉં તો લોખંડની જાળી અથવા તો તાર આપણે ફિનિશિંગ કરતા હોય છે. લોખંડનો તાર અથવા તો જાળી માત્ર ત્રણથી ચાર વર્ષ ટકી શકે છે, એમાં કાટ લાગી જાય છે. પણ આ જાળીનું જે સાહેબ કહેવા માગે છે પિયુષભાઈ કે બાર વર્ષ સુધી આપણા ખેતરમાં ટકી રહેવાની છે, એમાંય ખાસ કરીને કોઈ પણ પ્રકારનો કાટ લાગવાનો નથી. હવે હાલો, તમે એ વાત તો કરી દીધી કે ભાઈ રોજભૂંડને આ રોકવાનું કામકાજ કરશે, પણ રોજભૂંડના કારણે એના દાંતથી કદાચ આ જાળી કપાઈ જાય તો શું થાય? કે કપાતી જ નથી, તમે જણાવો.
અમે સમજો આ જાળી ઘણા વર્ષોથી બનાવી રહ્યા છે. આજ સુધી અમે જે પણ ખેડૂતોને જે આપી છે આજ સુધી આ કપાઈ નથી. બીજું એક મોટું બેનિફિટ છે, રોજ આ બૂંદ છે ને નીચેથી પણ આવી જાય, પણ આ પોલિસ્ટર ફાઈબર હોવા છતાં આને છે ને તમે અડધો ફીટ એક ફૂટ જેવું નીચે દાટી શકો તો પણ આ સડશે નહીં.
ઓકે, નહીં.
એક આ મોટા મોટું બેનિફિટ છે આ વાયરનું.
હવે કેટલા એમએમથી લઈને કેટલા ટૂંકમાં આપણે સાઇઝમાં કહીએ તો વાયર તમે બનાવો છો, પછી જાળીની વાત કરીએ આપણે.
પહેલાં જાળીનું તમને કહી દઉં છું.
હા,
જાળી અમારી બે સાઇઝમાં બને છે.
ઓકે,
એક મેશ સાઇઝ છે બે ઇંચ અને એક મેશ સાઇઝ છે આ ચાર ઇંચવાળું, આ હીરું ચાર ઇંચવાળું. બે મેશ સાઇઝમાં અમારે જાળી બને છે. અને વાયરના ડાયામીટર અઢી એમએમથી લઈને સાડા ત્રણ એમએમ સુધી, જેવું જેવું પ્રોટેક્શન જેને જોઈએ છે એ સાઇઝમાં એને આપીએ છીએ.
હા, ઓકે, હા,
અને રહ્યું વાયર, વાયર અમે બનાવીએ છીએ આ સાડા ત્રણ એમએમ, દોઢ એમએમ, પાંચ એમએમ સુધી, દોઢ એમએમથી પાંચ એમએમ સુધી, જેવો ક્રોપ સાઇઝ એ હિસાબે એવો વાયરનો સાઇઝ.
પાંચ. તો ખેડૂત મિત્રો, આ પિયુષભાઈ અને અંકુશભાઈને તો અમે મળેલા છીએ અને ઘણી બધી માહિતી મેળવેલી છે. ખૂબ સારી રીતે ખેડૂત મિત્રોના વિચારો થકી કામકાજ કરે છે. ખાસ આપણા ગુજરાતના ડીલર મિત્ર પણ જોડાઈ ચૂકેલા છે, એને કહીએ કે ભાઈ કયા વિસ્તારમાં કામકાજ કરે છે અને ખેડૂત મિત્રોને કોન્ટેક્ટ કરવો હોય તો કઈ રીતના કરી શકે.
નમસ્કાર ખેડૂતો, મારું નામ જગદીશ બચાણી છે, બરાબર છે. અમે ઓલ ઓવર ગુજરાતમાં કામ કરીએ છીએ કંપની સાથે, બરાબર છે.
ઓકે,
આ જાળીનો એક જ પ્લસ પોઈન્ટ છે કે લોખંડની કોઈ પણ જાળી લેશો તો એમાં એક સિંગલ વિવિંગ આવે છે, જ્યારે આમાં થ્રી વિવિંગ આવે છે, ત્રણ આટી આવે છે આમાં, બરાબર છે.
હા હા.
અને કોઈ પણ લોખંડની જાળીમાં નીચે કે ઉપર સપોર્ટ નથી આવતો, જ્યારે આમાં આપને નીચે તથા ઉપર સપોર્ટ મળશે, એનાથી જાળીની મજબૂતાઈ ઘણી વધી જાય છે. અને ઓલ ઓવર ગુજરાતમાં અમે બધી જગ્યાએ સપ્લાય કરીએ છીએ. આમાં ડેસ્ક ઉપર તમારો નંબર પણ મળી જશે આપને.
તો આ રીતના ખેડૂત મિત્રો આપણે ઇનોવેટિવ ફિલામેન્ટ સાથે જોડાઈએ. નીચેના જે કંપનીના કોન્ટેક્ટ નંબર આપેલા છે એમાં તમે આજે જ કોલ કરી શકો છો. અને આધુનિકતાની સાથે નવીનતા જે આપણું સૂત્ર છે, તો આવી રીતે અવાર અવારનવાર જે ભૂમિ ઉપર કૃષિ મેળા થતા હોય એ કૃષિ મેળામાં આપણે જઈએ અને આવી અવારનવાર કંપની સાથે આપણે મળતા રહીએ. ઘણા બધા વિડીયો હજી આવવાના છે, તમે જોતા રહીજો ખેડૂત પુત્ર ગુજરાતીમાં હરમેશ યુટ્યુબ અને ફેસબુકના માધ્યમથી. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.